હેલો ગાઈસ, તો સ્વાગત છે આજના વ્લોગની અંદર. તો આજે આપણે વ્લોગ બનાવવા આવી ગયા હતા. તો અત્યારે વાગ્યા છે પાંચથી સો સાત. તો ગાઈસ, આ જોઈ શકો છો, આપણે મગફળી હતી, આટલી ઉખાડી છે, હમણાંથી બાકી છે. તો હજી મગફળી ઉખાડવાનું કામ ચાલુ છે અને આપણે આ હેસકા ઉપર બેઠા હતું. હા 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 ગાઈસ, જુઓ ગાઈસ, લીલા ખાવાની બહુ મજા આવી રહી છે. ગાઈસ, જોઈ શકો છો, આ મગફળી હમણાં ઉખડી ગઈ છે, ઓલે બાકી છે. આપણે મગફળી ઉખાડવાનું ગાઈસ કામ ચાલુ કરી નાખ્યું છે, તમે જોઈ શકો છો. આપણે અંદર ચેક કરીએ એક છોડ ઉખાડીને, પથ્થર આવી ગયું. હા ગાઈસ, હા જો ગાઈસ, હવે આપણે ચેક કરીએ. ગાઈસ, સામે આપણે સોલર પેનલ છે. હા તો ગાઈસ, અંદરથી ખોલીને ચેક કરીએ કે અંદર કેવા દાણા છે. તો ચલો, બહુ ટેસ્ટી યાર. ગાઈસ, હજી આપણે ઘણી બધી ઉખાડવાની બાકી છે, અહીં થોડી ઉખાડી છે, તો થોડીક મદદ કરાવવા આવો તો બધાય. બીજું શું કહું? જો ગાઈસ, અંદર આ ફળ ઊભું છે.
ગાઈસ, આપણે મગફળી છે ને આપણે એને ઉખાડા પણ, અને કાલે આપણે વ્લોગ આવશે પૂરેપૂરું આખી મગફળી ઉખાડવાની, આખો આખી આખી ઉખાડવાનો. તો એ બ્લોગ પણ જોવા માટે તૈયાર થઈ જાજો. તો બાકી તો આપણે શું કહેવા માંગે ગાઈસ, જો વાવાઝોડું. પછી અમારા ખેતરમાં પાણી સુકાઈ ગયું છે. બાકી બાકી અમારા ગામની અંદર તો હજી સુધી પણ પાણીનો ખેતર હજી ભરેલ છે, અમારે સુકાઈ ગયા છે. જો બધું સાફ થઈ ગયું, બધાને સાફ થઈ ગયું, પણ અમારે ભગવાનની લીલાથી મગફળી હજી હાદી નવરી ઊભી છે, એ વાંધો નથી. હજી એક વખત વરસાદ ના આવે તો સારું, બાકી બગાડ થઈ શકે છે. કે જો આ વરસાદના લીધે ફરીથી એક વખત પણ મગફળી નવી ઉગી ગઈ છે. હવે તો ગાઈસ કેવું વ્યૂ દેખાય. તો ગાઈસ, આપણે મગફળીનું કામકાજ ચાલુ છે. તો હવે મળીશું કાલના નવા વ્લોગ સાથે. તો આજનો વ્લોગ આપણે એટલે પૂરો કરીશું. તો જય માતાજી, નવા વ્લોગ સાથે મળીશું. જય હિન્દ, જય ભારત. તો આજનો વ્લોગ પસંદ આવે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરતા જાજો. તો મળીશું હવે નેક્સ્ટ વિડીયોની અંદર. તો બાય.